જોવે તો આ જવાબ ખોટો છે. તો તમારે કોઈ પણ એક હળી ઉપાડવાની છે અને એને પાછી ગમે ત્યાં મૂકી દેવાની છે. એટલે એક હળી ઉપાડીને જ મૂકવાની, બીજી હળી હલાવવાની નહીં. એક હળી ઉપાડીને મૂકો એટલે જવાબ પરફેક્ટ આવો જો. હાલો, છે કોનું તેજ દિમાગ છે આપણે જોઈ લઈએ. હાલો, કોણ પેલા કરશે?
હમ આ
એક જ હળી ઉપાડવાની છે અને ગમે ત્યાં મૂકી દેવાની છે.
મને આવડે.
કર.
બોલ.
ગમે ત્યાં મૂકી દેવાની.
હા, એટલે બહાર નહીં હો, આમાં ગોઠવવાની, આંકડામાં ગોઠવવાની, આમ લઈને આમ પાછી હેઠી નહીં મૂકી દેવાની. આમાં ગમે ત્યાં એડજસ્ટ કરવાની હળી, એક હળી લઈ લેવાની, એડજસ્ટ, નકર તો બરોબર જ થાય. જો આમ કરી નાખો તમે, સાત માઇનસ સાત બરાબર ઝીરો. એમ નહીં, આ લઈને જ જવાની, પછી આમ મૂકી દેવાની, બરાબર? હાલો,
કર.
તો કેટલા ભણશો?
છઠ્ઠું.
તો તો હાલો, જે કેટલું કોને સ્કૂલમાં ભણાવે છે આપણે જોઈ લઈએ.
ચોથું.
હાલો,
ઓહો.
જે જીતી જાય એને ઇનામ આપે હો, સારું એવું.
મને
પણ જીતે એને ઇનામની વાત.
કર કર.
અને અહીંયા મૂકી દેવાની.
હા, પછી શું થયું?
તો કેટલું?
આ આ શું?
આ હળી લઈ લેવાની તો તો
તો લેવાની ક્યાં? આપણે એક જ ઉપાડવાની, એક ઉપાડીને તે મૂકી દીધી, તે શું થયું? બીજી નથી અડવાની. તે આ ઉપાડીને અહીં મૂકી દીધી, તો એકનું કામ પૂરું થઈ ગયું. હવે જવાબમાં શું આવે? સાત પ્લસ સાત બરાબર આ હું ઊંધો સગડો.
હા, ઉભા રહો, ઉભા રહો.
તો એ મૂકવાની ક્યાં? બોલો બોલો, હાલ તને આવડે છે કે?
વિચારવું પડે.
વિચારો વિચારો. હાલો, તમને મિત્રો કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરજો. બાળકો તો બહુ વિચારે છે.
હવે ઊભી કરે. ઉભા રહો.
વાહ, જોયું ને, આવડી ગયું આને. જો, એક પ્લસ સાત બરાબર આવી જાય ને.
આઠ.
ચાલો મિત્રો, જો આવા જ વિડીયો તમને ગમ્યા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, મિત્રો સાથે શેર કરજો, અને તમે પણ આવા બાળકો સાથે રમો જેથી એનું મનોબળ વધે.